બોલિવૂડ અને સાઉથ ઇન્ડસ્ટ્રીઝમાં એવી ઘણી એક્ટ્રેસ છે જેનો સિક્કો જબરદસ્ત ચાલી રહ્યો છે. એમાંથી જ સાઉથ ઇન્ડસ્ટ્રીઝની એક એક્ટ્રેસ છે naynanthara. નયનતારાના લગ્ન થઈ ગયા છે અને તેને બે બાળકો પણ છે, જે બંને બાળકો જોડવા છે. તેના પતિ એક ડાયરેક્ટર છે અને સાઉથ સિનેમા જગતનું ખાસું મોટું નામ ધરાવે છે. નયનતારાએ પાર્ટ ટાઈમ મોડલ અને હોસ્ટ તરીકે પણ ઘણું કામ કર્યું, પરંતુ ચમકતી કિસ્મતે દિશા બદલી નાખી. નયનતારાની ડેબ્યુ ફિલ્મની વાત કરીએ તો મલયાલમ ફિલ્મ મનારિસ નાકરેમાં ડેબ્યુ કર્યું હતું અને જે સુપરહિટ સાબિત થઈ. મીડિયા રિપોર્ટ્સ અનુસાર naynanthara એક highest paid actress છે, જે અભિનય માટે 11 કરોડ રૂપિયા સુધીનો અધધ ચાર્જ લે છે. નયનતારાએ ટાટા સ્કાય સાથે એક ડીલ સાઇન કરી છે, જેના પણ તેણે કરોડો રૂપિયા લીધા છે. એટલે કે આ સાઉથની સુંદરીએ 50 સેકન્ડની એડ માટે પણ 5 કરોડ રૂપિયાની ફીસ લીધી છે, જે એક ચોંકાવનારો આંકડો છે. સૌથી છેલ્લે તમને જણાવી દઈએ કે નયનતારાનું નામ સાઉથની ઇન્ડસ્ટ્રીઝમાં ખૂબ જ મોટું છે અને બહોળી સંખ્યામાં તેનું ફેન ફોલોઈંગ પણ છે. આજની તારીખે બોલિવૂડ અને સાઉથની અન્ય એક્ટ્રેસ કરતાં naynanthara ઘણી આગળ કહી શકાય.